અમેરિકામાં ભારતીય સમાજની છબી પર ગંભીર સવાલ ઊભા થયા છે. એક મહિલાએ જે કર્યું તેનો પહેલા વિડીયો જોઈ લો, પછી તેના પર વાત કરીએ.
Oh God! Oh God! Shut up! Shut up! This is a drama! Shut up!
My head is just so paining my on the bone.
Put your hand right here.
New જર્સીના પેરામસ શહેરમાં રાત્રે એક રિટેલ સ્ટોરમાં જે દ્રશ્ય સર્જાયું તે અમેરિકન ન્યૂઝ સર્કિટમાં તોફાન મચાવી રહ્યું છે. એક અડતાલીસ વર્ષીય ભારતીય મહિલા, જે સ્ટોરના પ્રતિબંધિત વિસ્તારમાં સાત કલાકથી વધુ સમયથી છુપાયેલી હતી, તેણે માત્ર ચોરી જ નહોતી કરી, પરંતુ જ્યારે એક સામાન્ય સ્ટોર કર્મચારીએ તેને રોકવાનો પ્રયાસ કર્યો ત્યારે તે હિંસા પર ઉતરી આવી. પણ આ તો માત્ર શરૂઆત હતી. જ્યારે પેરામસ પોલીસના બોડીકેમ ફૂટેજમાં અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા ત્યારે આ મહિલાનું વર્તન અકલ્પનીય સ્તર પર પહોંચી ગયું હતું.
How are you?
I'm not able. I'm not talking to you.
Okay, wait, wait, wait. You gotta talk to me. You gotta talk to me.
No, no, I'm not going.
Wait, wait, wait. Listen to me.
Just shut up! How can you touch me? I, I'm allowed to touch you. You cannot without my without permission. You cannot.
Get in here. Hold on, sir.
Oh, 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 oh. What is happening? It's wrong. It's all wrong. What are you doing? Mother!
Have a
Oh God! Oh God! Shut up! Shut up! This is a drama. Shut up! Shut up!
થૂંકવું, ગાળો દેવી અને ભારતીય દેવતા શ્રી ગણેશનું નામ લઈને શ્રાપ આપવા લાગી હતી. આ તમામ જોતા ભારતીય પણ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ જાય. સવાલ એ છે કે એક સામાન્ય ચોરીની ઘટના આટલી નાટકીય અને અપમાનજનક કેવી રીતે બની ગઈ? શું આ કથિત કેરનની માનસિક સ્થિતિ જવાબદાર હતી કે પછી આ ગુસ્સો બીજું કંઈક છુપાવી રહ્યો હતો, જેના કારણે તેને ફેલોનીના ગંભીર આરોપોનો સામનો કરવો પડી રહ્યો છે? આ મહિલા સ્ટોર દ્વારા અગાઉથી જ મલ્ટિપલ નો ટ્રેસપાસિંગ ઓર્ડર્સ લાગુ કરવામાં આવ્યા હતા. આનો સ્પષ્ટ અર્થ હતો કે તે અનિચ્છનીય કે ગેરવર્તણૂકને કારણે તેને આ પ્રોપર્ટીમાં કાયમ માટે પ્રવેશવાની મનાઈ હતી. તેમ છતાં તેણીએ બેફિકરાઈથી આ પ્રતિબંધનો ભંગ કર્યો અને ચોરીના ઈરાદે સ્ટોરમાં પ્રવેશ કર્યો. ચોંકાવનારી વિગતો મુજબ, આ મહિલા સ્ટોરમાં એક બે કલાક નહીં, પરંતુ સાત કલાકથી પણ વધુ સમય સુધી રોકાઈ હતી. સ્ટોરના ફૂટેજ દર્શાવે છે કે તે વારંવાર પાણી ભરતી, બાથરૂમમાં જતી અને ટોયલેટ પેપર જેવી વસ્તુઓ પોતાની બેગમાં ભરતી રહી, જાણે કોઈ હોટલમાં હોય. અંતે તેણે કોર્ટમાં ભરેલો ચોરીનો માલ લઈને બહાર નીકળવાનો પ્રયાસ કર્યો. અહીંથી જ આખો ડ્રામા શરૂ થયો.
જ્યારે એક જાગૃત સ્ટોર કર્મચારીએ તેને રોકવાનો પ્રયાસ કર્યો અને કાયદાનું પાલન કરવાનું કહ્યું, ત્યારે મહિલાએ સંપૂર્ણ પ્રતિકાર કર્યો. શાંતિથી મામલો ઉકેલવાને બદલે તે કર્મચારી પર હુમલો કરીને ભાગવાનો નિષ્ફળ પ્રયાસ કરે છે. તાત્કાલિક નવસો અગિયાર પર પોલીસને જાણ કરવામાં આવી અને પેરામસ પોલીસ ઘટના સ્થળે પહોંચી. અધિકારીઓનું આગમન થતાં જ મહિલાનું વર્તન એકદમ આક્રમક બની ગયું. તેણીએ પોલીસ અધિકારીઓને રોકવાનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ જે અપશબ્દોનો મારો ચલાવ્યો તે સાંભળીને સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા. બોડી કેમમાં સ્પષ્ટ સંભળાય છે કે તે વારંવાર શટઅપ કહીને પોલીસને ચૂપ કરવાનો પ્રયાસ કરી રહી હતી અને ત્યારબાદ તેણીએ હરામજાદા, કુત્તા અને કમીના જેવા ગંભીર અપમાનજનક શબ્દોનો ઉપયોગ પોલીસ અધિકારીઓ માટે કર્યો.
My head is just so paining. My thumb. On the bone.
Put your hand right here. Put your hand right here.
This is the value we have protecting millions of people. This is the value you do. Shame on you. That's my world, you know. Shame on you, F B I agent. It's a just glorious.
Spread your legs open. Take a seat. Give me all your jewelry. Take that off.
She have a pin in her hair too.
What do you have in your hair? You checked out. Do you have any other jewelry on you? You need to take this off.
No, I cannot. This is God's. I cannot take it. It's a thread.
Okay. What is this?
This is uh, my God's.
You have to take that off.
This is God's. You have to take that off.
That's fine. God will watch you from above. Any other jewelry?
No.
All right, sit over here on this side. What hand do you write with?
Right hand. Take your shoe off.
And take your, give me your foot. You can hold on to
મહિલાએ પોતાના ગુનાને ઢાંકવા માટે ધર્મને પણ વચ્ચે લાવ્યા. તેણીએ વારંવાર ભગવાન ગણેશનું નામ લીધું અને પોલીસને શાપ આપતા કહ્યું, ગણેશ ભગવાનજી ક્યારેય માફ નહીં કરે. તેના વર્તનમાં માનસિક ભ્રમની હદ જોવા મળી, જ્યાં તેણીએ પોલીસને એફબીઆઈ એજન્ટ કહીને ગાળો આપી અને હાસ્યાસ્પદ દાવો કર્યો એ તમારી કન્ટ્રીને હું પ્રોટેક્ટ કરું છું. એક તરફ તે સોળ વર્ષની બાળકી જેવી હોવાનો દાવો કરતી હતી અને બીજી તરફ અધિકારીઓને ફેલિયર કહીને અપમાનિત કરતી હતી. પોલીસ અધિકારીઓ અત્યંત સંયમ જાળવતા રહ્યા અને શાંતિથી નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો, પણ જ્યારે મહિલાએ પ્રતિકાર વધાર્યો અને અધિકારીઓ પર થૂંકવાનો પ્રયાસ કર્યો ત્યારે જરૂરી બળનો ઉપયોગ અનિવાર્ય બન્યો. ધરપકડ દરમિયાન પણ તેણીનું નાટક ચાલુ રહ્યું. તેણીએ પોતાના ગળામાં રહેલી માળા દર્શાવીને કહ્યું, આ ભગવાનની વસ્તુ છે, હટાવી શકતા નથી. આખરે તેને હથકડીઓ પહેરાવીને લઈ જવામાં આવી. આ મહિલા પર હવે ચાર ગંભીર આરોપો લાગુ થયા છે: ચોરી, ક્રિમિનલ ટ્રેસપાસિંગ, ધરપકડનો પ્રતિકાર અને પોલીસ અધિકારી પર હુમલો. મહત્વની વાત એ છે કે આ તમામ આરોપો ફેલોની શ્રેણીમાં આવે છે, જે તેને લાંબા ગાળાની જેલ અને ગંભીર દંડ તરફ દોરી શકે છે. આ વિડીયો આજે એક મોટો સામાજિક સંદેશ આપે છે: વિદેશની ધરતી પર કાયદાનું પાલન કરો, પોલીસ સાથે હંમેશા સહયોગ કરો અને કોઈ પણ ગુનો પછી ભગવાનનું નામ લઈને તેને મધ્યમાં ન લાવો. અમેરિકામાં દરેક જગ્યાએ કેમેરા છે અને એક ભૂલ સમાજની છબીને કાયમ માટે નુકસાન પહોંચાડી શકે છે.